નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ મંદિરનું સ્થાન કયું છે, સાથે મંદિરમાં આ વસ્તુ રાખવાથી તમારો થશે બેડો પાર, તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારા જે પણ ઈચ્છાઓ છે એ મંદિર વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ રીતે રાખવાથી આપની ઉપર ભગવાનની પરમ કૃપા થશે. મિત્રો, સૌથી પહેલા તો દરેક વ્યક્તિના જીવનની અંદર સુખની પ્રાપ્તિ થાય આવી ઈચ્છા દરેકના મનમાં હોય છે કે મારે મોટું મકાન હોવું જોઈએ, એ મકાનની અંદર દરેક પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ. પણ મિત્રો, આપણે ભૂલીએ છીએ શું? તો કે આપણી ઈચ્છા ભગવાન પરિપૂર્ણ કરે, મહેલ આપણે આપે, મોટું મકાન આપે, પણ છતાં આપણે મંદિર બહુ નાનું રાખીએ. જેની કૃપાથી જેટલી વસ્તુ પ્રાપ્ત થાય છે એને ભૂલી જાય છે. આપણા એટલા વિશાળ બેડરૂમ હોય છે, આપણો એટલો વિશાળ જેની અંદર હોલ હોય છે, મોટું કિચન હોય છે, પણ ભગવાનને રહેવાનું સાવ નાનકડું મંદિર રાખે છે. આપણા પ્રારબ્ધના કર્મ અને ભગવાનની કૃપાથી જ આપણા જીવનમાં દરેક સુખની પ્રાપ્તિ થઈ શકે. પણ પ્રારબ્ધ પૂરું થઈ જાય અને ભગવાનની કૃપા હટી જાય એટલે જેટલું પણ સુખ સગવડ મળી હોય ને એ દરેક પ્રકારની હટી જ જાય છે. પ્રારબ્ધના કર્મ સાથે સત્કર્મ કરતા રહી અને સાથે સાથે આપણા જીવનની અંદર ભગવાનની કૃપા રહીએ એટલે ભગવાનનું સ્થાન હંમેશા મોટું હોવું જોઈએ. બેડરૂમ નાનો હશે તો ચાલશે, હોલ નાનો હશે તો ચાલશે, કિચન નાનું હશે તો ચાલશે, પણ ભગવાનનું મંદિર તો સુંદર મજાનું હોવું જોઈએ. આપણે બધા શું કરીએ છીએ તો કે આપણે રહેવા માટે તો મોટી સગવડની આશા રાખીએ અને મંદિર સાવ નાનકડા બાથરૂમમાં ભગવાનને બેસાડી દઈએ. ઘણી જગ્યાએ મેં જોયું છે, વાસ્તુ પ્રમાણે અમે જોવા જઈએ ને એટલે મિત્રો સૌથી પહેલું હું જોઉં છું કે આપણું મંદિર કેવું છે. સાથે મંદિરની સાથે એ પણ જોઉં છું કે એ મંદિરની અંદર અનેક પ્રકારની ગંદકી ભરી હોય છે. હવે આ બધી આપણે કાળજી લેતા નથી એટલે ભગવાનની કૃપા થતી જ નથી. જેની કૃપાથી બધું પ્રાપ્ત થયું હોય એને ભૂલી જઈએ તો કેમ ચાલે? હે કે આપણે જ્યાં નોકરી કરતા હોય અને નોકરીમાં આપણા બોસને રાજી રાખવાના કેટલા પ્રયત્નો કરીએ કે આપણા બોસ આપણી ઉપર રાજી રહીએ તો આપણું પ્રમોશન થાય, આપણા ઘરમાં ધન આવે, આપણું ઘર ચાલે. તો વિચાર કરો, જેની કૃપાથી બધું પ્રાપ્ત થયું છે, સુખ સગવડ સંપત્તિ ભૌતિક સુખ આ બધું પ્રાપ્ત થયું છે, એને ભૂલી જાય તો ચાલે ખરું? ન જ ચાલે ને. એમ મિત્રો, હર હંમેશા આપના ઘરની અંદર આપનું મંદિર છે ને એ વિશાળ હોવું જોઈએ. કેમ કે હૃદય મોટું હોય ને તો એ ભક્તિ કરી શકે, એટલે આપનું મંદિર મોટું ખૂબ જરૂરી છે. મિત્રો, ઘણાના ઘરે અમે જઈએ, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જોવા માટે જઈએ ને તો એ સૌથી પહેલું તો મંદિરમાં હું નજર કરું, એ મંદિરની અંદર એટલી બધી ગંદકી ભરી હોય.
કે એના ઘરમાં કોઈ દિવસ રિદ્ધિ સિદ્ધિ હોય જ નહીં. હવે પાછા દિશાઓ પ્રમાણે ઘણી જગ્યાએ એટલી બધી જે વાસ્તુના નિયમ છે, શાસ્ત્ર કહે છે એમ ચાલતા નથી, એટલે એના ઘરમાં રિદ્ધિ સિદ્ધિ આવતી નથી. ભગવાનનું મંદિર હર હંમેશા ઈશાન કોણમાં જ રાખવું જોઈએ. આ વાસ્તુશાસ્ત્ર અનુસાર છે અને શાસ્ત્રને આપણે બધા ખૂબ માનીએ છીએ. શાસ્ત્ર પ્રમાણે આપણે દરેક ક્રિયાઓ કરીએ, શાસ્ત્ર પ્રમાણે ચાલીએ, એના ઘરમાં સુખ આવે છે. પણ ઘણાની જે વિચારધારા છે, ઘણા એમ કહે છે કે અમે પૂર્વ દિશામાં જોઈને પૂજા કરવાનું. હા, આપણે પૂર્વ દિશામાં જોઈને ભગવાનની પૂજા કરવામાં શાસ્ત્રનું લખ્યું છે. અને ભગવાનનું મુખ કઈ દિશામાં રહે? પશ્ચિમ દિશામાં. અને ખાસ કરીને મિત્રો, મંદિરમાં જ મોટા દોષ હોય છે. આપણે બધા ભગવાનને માનીએ છીએ, બહુ સારી વાત છે, પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર મિત્રો સૌથી પહેલા આપણો ઈશાન કોણ કપાતો હોય તો તેના માટે રસ્તા આપણા શાસ્ત્રમાં બતાવ્યા છે. પણ મિત્રો, મંદિર છે ને ત્યાં જ આપણું બધી પ્રકારનું સુખ છે. હવે મંદિરની અંદર ભગવાનની સામે આપણે બેસવાનો ટાઈમ પણ નથી. ભગવાનની સામે 2 ઘડી, 10 મિનિટ, અડધી કલાક આપણે બેસતા પણ નથી, જેની કૃપાથી બધું મળે છે. અગરબત્તી પણ આપણે કરતા નથી. ઘણા વ્યક્તિઓ તો અગરબત્તી પણ ન કરે, એમના ઘરના હોય એ બધું અગરબત્તી કરે, ધૂપ દીવા કરે, માળા કરે, તો પુણ્ય તો એ લઈ જાય છે. સાથે એ પણ જોયું છે કે મંદિરની અંદર અનેક પ્રકારની ગંદકી ભરી હોય. ગંદકી કેવી હોય તો કે ઘણી બધી મૂર્તિઓ રાખવામાં આવે. ગિફ્ટમાં લગ્ન પ્રસંગમાં જાય ને ગણપતિ કોઈ આપે તો એ બધાય ભગવાન ગણપતિ ભેગા કરે. આપણું શાસ્ત્ર એમ કહે છે કે મંદિરની અંદર એક જ ગણપતિ હોવા જોઈએ પૂજા માટે. સાથે મેં ઘણા શાસ્ત્રમાં કીધું છે કે આપ ગિફ્ટ ભગવાનને ન આપો, કેમ કે જે ભગવાનની પૂજા ના થઈ શકે તો શોકેસમાં કેમ રાખવા? એટલે કોઈને ગિફ્ટ આપો તો એવી વસ્તુ આપો કે જે દૈનિક જીવનની અંદર આપણે ઉપયોગ કરી શકીએ. ભગવાનની મૂર્તિ ના આપો તો ચાલે. અને ગણપતિ ભગવાનની તો મેં મનાઈ જ કરી છે કે કોઈ વ્યક્તિને ગણપતિ ભગવાનની મૂર્તિ ન જ આપો. સાથે ગણપતિ એક હોવા જોઈએ. આપના કુળદેવીની પ્રતિમા અથવા મૂર્તિ એક જ હોવી જોઈએ. મિત્રો, આ વિશેષ ચર્ચા આજ મારે તમારી સમક્ષ મૂકવી છે અને આ વિડીયો પરિપૂર્ણ રીતે સાંભળી અને આપના મંદિરમાં જરૂર ફેરફાર કરજો. આ ફેરફાર કરશો, આપના જીવનમાં ફેરફાર અવશ્ય થશે. મિત્રો, આખો વિડીયો તમારે સમક્ષ રાખું, દરેક વિષયની ચર્ચા કરું મંદિરની, તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક તો કરજો. આપ જે ભગવાનને માનતા હોય એનું કોમેન્ટ્સ બોક્સમાં નામ જરૂર લખજો. સાથે મિત્રો, આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો.
જ્ઞાન અને શાસ્ત્રની દરેક વિશેષ ચર્ચા તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. અને મિત્રો, આ તો વાસ્તુશાસ્ત્ર અનુસારે ચર્ચા કરું છું. જો આપની જન્મ કુંડલી બતાવ્યું હોય તો તેના માટે મિત્રો અહીંયા નંબર આપવામાં આવ્યા છે. આ નંબરમાં સંપર્ક કરવાનો સમય એટલે કે ફોન કરવાનો સમય, મળવાનો સમય, SMS કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે. સાંજે 5 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી છે. અને મિત્રો, આપની પાસે જન્મ કુંડલી ન હોય અથવા જન્મ સમય ન હોય, જન્મ તારીખ ન હોય તો જન્મકુંડલીનું નિર્માણ થતું નથી. એને પ્રશ્ન કુંડલી માધ્યમથી જોઈ શકાય છે અને રૂબરૂ આવીને જોઈ શકાય છે. સાથે મિત્રો, મારી ઓફિસ જામનગરમાં છે. આપને જામનગરથી ખૂબ દૂર રહેતા હોય એના માટે સુંદર વ્યવસ્થા રાખી છે. આપનું નામ, તારીખ, સમય, સ્થળ બધું મોકલી દેશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી દેશો, આપને સમય દેવામાં આવશે. સાથે આપને જન્મ કુંડલી વિશે ચર્ચા કરવામાં આવશે, આપને ઉપાય બતાવવામાં આવશે, જેનાથી ઉપાયના માધ્યમથી ભગવાનની કૃપાથી આપની જીવનની સમસ્યાના સમાધાન પ્રાપ્ત થઈ શકે. મિત્રો, હવે વિશેષ ચર્ચા કરીએ કે મંદિરમાં આપણે જો વિશેષ ધ્યાન દઈએ, વિશેષ આપણા દરેક વાસ્તુશાસ્ત્ર પ્રમાણે રાખીએ ને તો આપણા જીવનમાં દરેક પ્રકારનું પરિવર્તન આવે જ છે. સૌથી પહેલા આપણા મંદિર સાવ નાનું ન હોવું જોઈએ. ઘણાના ઘરમાં જઈએ તો એક નાનકડા હાવ મંદિરની અંદર બધા ભગવાનને ભેગા બેસાડી દીધા હોય. તો સૌથી પહેલા ગણપતિ ભગવાનની પ્રતિમા અથવા મૂર્તિ એક જ હોવી જોઈએ, માં રિદ્ધિ સિદ્ધિ સાથે હોવા જોઈએ અને સાથે સાથે આપના કુળદેવીની પ્રતિમા અથવા મૂર્તિ એક હોવી જોઈએ. આપ કોઈ પણ બહાર યાત્રામાં નીકળો તો ઘણા બધા વ્યક્તિઓ એમ કહે છે કે અમે યાત્રામાં જઈએ ત્યાં પ્રસાદી રૂપે અમને જે દેવને માનીએ બધા દેવને સાથે લાવીએ. મિત્રો, આપ જેને ઈષ્ટ તરીકે માનો છો, દેવ તરીકે માનો છો, એ પંચાયત પૂજાની પણ વિશેષ ચર્ચા કરું છું કે આ પંચાયત પૂજા એટલે કે 5 દેવની પૂજા આપણા ઘરમાં આપણા શાસ્ત્ર પ્રમાણે કરવી જોઈએ. એમાં બધા દેવ આવી જાય, પછી એક એક માતાજીની ત્રણ ત્રણ મૂર્તિ અથવા છબી ન રાખવી જોઈએ. સાથે આપને પંચાયત દેવતાઓ કયા કયા છે તો કે આ પંચાયત દેવતાની આપ પૂજા કરી શકો. સૌથી પહેલા આપના ઘરમાં ખંડિત મૂર્તિ હોય તો એ ખંડિત મૂર્તિ છે મંદિરમાં જલમાં આપ પ્રવાહિત કરી શકો છો. સાથે એ મૂર્તિની જે પણ મૂર્તિ લઈ આવો એની ચલિત પ્રાણ પ્રતિષ્ઠા અવશ્ય બ્રાહ્મણ પાસે કરાવવી જોઈએ, કેમ કે દેવ તત્વ એમાં જાગી જાય છે. સાથે નિયમ રાખવો જોઈએ કે આખા મંદિરની હું રોજ સફાઈ ન કરી શકું તો રવિવારે અથવા મંગળવારે સુંદર મજાની મંદિરની સફાઈ રાખવી જોઈએ. ઘણી જગ્યાએ અમે મિત્રો જોઈએ છે કે ગણપતિ ભગવાનની મૂર્તિ હોય ને તેની બાજુમાં અગરબત્તી રાખી દઈએ અને બધો અગરબત્તીનો જે એમ કે ભસ્મ છે ભગવાન માથે જ પડે.
મિત્રો, આપણે બેઠા હોય ને આપણે કોઈ ધૂળ ઉડાડે તો આપણે ગમે ખરું? ઘણાને ઘરમાં એ પણ જોયું છે કે ભગવાનની મૂર્તિને વસ્ત્ર પણ બદલાવતા નથી. મૂર્તિ હોય કે પ્રતિમા હોય, એમને સમય સાથે રવિવારે અથવા મંગળવારે આપ 3 માસ 6 માસ જ્યાં સુધી સરસ મજાના ભગવાનને રોજ નવડાવો. આપ કોઈ પાર્ટીમાં જાઓ છો તો કેવું સ્નાનાદિ કર્મ કરી લ્યો છો, સારા વસ્ત્ર ધારણ કરો છો, એમ ભગવાનની પૂજા કરવાથી ભગવાન આપણે શક્તિ પણ આપે છે, બુદ્ધિ પણ આપે છે, આપણા જીવનના પરિવર્તન પણ આપે છે. સાથે આપના ઘરમાં પંચાયત દેવતામાં ગણપતિ ભગવાન, આપના કુળદેવી કુલદેવતા, ત્રીજા દેવતા છે ભગવાન મહાદેવ. તો આપના ઘરમાં ભગવાન શિવલિંગ રાખો તો ભગવાનની જે લિંગ હોય એ આ અંગૂઠા જેવડી હોવી જોઈએ. સાથે શિવનો પરિવાર સાથે રાખી શકો છો. અને ચોથા ભગવાન છે એ પરમાત્મા વિષ્ણુ ભગવાન છે. પછી જે સ્વરૂપે આ પૂજા કરો, દ્વારકાધીશ ભગવાન સ્વરૂપે એની પૂજા કરો, ઠાકોરજી તરીકે પૂજા કરો, શ્રીનાથજી તરીકે પૂજા કરો, નારાયણ તરીકે પૂજા કરો, કોઈ પણ સ્વરૂપની પૂજા કરો, એ ભગવાનની એક મૂર્તિ હોવી જોઈએ. ઘણાના ઘરમાં એ પણ જોયું છે કે ઠાકોરજીની ચાર ચાર મૂર્તિઓ એ રાખે છે. હવે ઠાકોરજી છે એકમાં જ પ્રતિમા, તમારો એક જ શ્રદ્ધા જાગે એમ ઠાકોરજીની સુંદર મજાની એક મૂર્તિ રાખી શકો છો. પછી લડ્ડુ ગોપાલ કહીએ આપણે ઘણી જગ્યાએ, તો એક મૂર્તિ હોવી જોઈએ. અને પાંચમા દેવ છે ભગવાન સૂર્ય ભગવાન છે. રોજ સૂર્ય ભગવાનની પૂજા કરવી જોઈએ. ઈશાન કોણમાં રાખવી જોઈએ. તથા કદાપી એ પણ મેં જોવામાં આવ્યું છે કે કિચનમાં નાનકડું મંદિર રાખી દઈએ, પોતાનું કિચન હોય ત્યાં નાનકડું મંદિર રાખી દઈએ. મિત્રો, નીચે ન રાખો મંદિર, આપ તો મંદિરને લટકાવો નહીં. આપણે કોઈ વ્યક્તિને લટકાવે તો ચાલે ખરું? એ પણ ન હોવું જોઈએ. સાથે મંદિરની ઉપર કોઈ પણ પ્રકારનો ભાર ન હોવો જોઈએ. આપ મંદિર રાખ્યો છે તો મંદિરની ઉપર કોઈ પણ પ્રકારના ઘણી જગ્યાએ જોઈએ ડબરા રાખી દઈએ. પછી ઘણા વ્યક્તિઓ તો વાટ બનાવી ઘી પધરાવીને માથે ભગવાનની ઉપર ડબરો રાખી દે. એ પણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મનાઈ રાખી છે. નીચે સરસ મજાનું ખાનું રાખો, ત્યાં વાટ રાખો, અગરબત્તી રાખો, ભગવાનના વસ્ત્રો રાખો, જે પૂજાની સામગ્રી છે તે નીચે રાખી શકો. ઘણા બધા તો એ પણ જોયું છે કે મંદિરની ઉપર જે કબાટમાં ન સમાય આવી વસ્તુ મંદિરની ઉપર રાખી દઈએ. મંદિરની ઉપર જે પણ ભાર રાખો છો એ જીવનમાં ભાર રૂપે બની શકે છે. સાથે ઘણાના ઘરમાં એ પણ જોયું છે કે ભગવાનનો દીવો છે ભગવાનની સામે રાખી દઈએ એટલે ભગવાનને તાપ પણ લાગે. ભગવાનથી દીવો થોડોક દૂર રાખવો જોઈએ. આપણે રસોઈ કામ કરતા હોય તો રસોઈની અંદર આપણાથી ગેસ કેટલો દૂર હોય છે, કેટલી સાવધાની રાખીએ છીએ. તો ભગવાનને દીપ અર્પણ કરવાની ભાવના છે, ભગવાનને તાપ પણ ન લાગવો જોઈએ, એ આ ભક્તિનું રૂપ છે. સાથે શાસ્ત્ર પ્રમાણે, વાસ્તુ પ્રમાણે લખવામાં આવ્યું છે કે આપના ઘરમાં ઘંટનાદ થવું જોઈએ. સવાર સાંજ ભગવાન ઘંટનાદ કરવાથી દરેક પ્રકારની અસુરી જે નકારાત્મક ઉર્જા છે દરેક પ્રકારની ચાલી જાય છે. સાથે આપના ઘરની અંદર ભગવાન શંખની પૂજા પણ કરવી જોઈએ, કેમ કે શંખ છે એ લક્ષ્મીજીનો ભાઈ છે. શંખની પૂજા કરવાથી આપના ઘરમાં લક્ષ્મીજીની અભિવૃદ્ધિ થાય છે. એટલે રોજ શંખની પૂજા કરો, સાથે સાથે ઘંટ વગાડો અને ભગવાનની સામે અગરબત્તી, દીવો અને એક નિયમ રાખવો જોઈએ. સવારે પૂજા ન કરી શકીએ, કોઈ સંજોગ અવસાદ એવું બને તો મિત્રો સાંજે આવી સ્નાનાદિ કર્મ કરી અને ભગવાનની સામે એક અડધી કલાક તો આપવી જ જોઈએ. અડધી કલાક ના આપો તો 20 મિનિટ ભગવાનની સામે બેસી અને ભગવાનને પ્રાર્થના કરો કે ભગવાન, તારી કૃપાથી અમે સુખનું જીવન જીવી રહ્યા છીએ, તારી કૃપાથી ભૌતિક સંપત્તિ અમારા જીવનમાં બધાને ભોગવી રહ્યા છે. અને મિત્રો, ઘણા બધા વાસ્તુના દોષ પ્રમાણે આપણે રહીએ છીએ એટલે આપણા ઘરે માંગલિક પ્રસંગો આવતા પણ વાર લાગે છે. ઘણા બધા આપણા જીવનની અંદર જે સુખની પ્રાપ્તિ થવી જોઈએ, ભગવાન કહે કે હું તને સુખ આપું છું તો અભિમાની થઈ જાશ ને, એટલે સુખ છે ને તારાથી દૂર ચાલ્યું જાય છે. સાથે મંદિર ઈશાન કોણ કીધું છે. સાથે મિત્રો ખાસ આપને પ્રાર્થના છે કે આપનું મંદિરની અંદર ઘણી વખત એવું પણ બને છે કે ફૂલનો હાર આજે ચડાવ્યો અને 8 દિવસ પછી ભગવાનનો ફૂલનો હાર ઉતારે. સાથે એવું પણ જોવામાં આવ્યું છે કે ઘણા બધા ફૂલના હાર ભેગા થઈ જાય પછી ભેગા કરીને જલમાં પધરાવા જાય. મિત્રો, ફૂલનો હાર આજે ચડાવ્યો છે, સાંજે ઉતારો ઉત્તમ છે. સાંજે ના ઉતારો તો સવારે ઉતારી અને સાઈડમાં રાખી દો. ભગવાનને જે પુષ્પ ચડાવ્યા છે એ પુષ્પ સાંજે ઉતારો, સાંજે ન ઉતારી શકો તો સવારે ઉતારી અને સાઈડમાં મૂકીને જલમાં પ્રવાહિત કરી દો. સાથે ભગવાનને જે પણ વસ્તુ અર્પણ કરો છો એ સુંદર મજાના ભગવાનની મૂર્તિ હોવી જોઈએ. દરેક પ્રકારની મૂર્તિ સુંદર હોવી જોઈએ, દરેક પ્રકારની પ્રતિમા સુંદર હોવી જોઈએ. શા માટે? જેમાં આપણે પ્રેમ જાગે, ભાવના જાગે, તો જ એ મંદિરની પૂજા યોગ્ય કહી શકાય છે. મિત્રો, આજે તમારી સમક્ષ ઘણી બધી મેં ચર્ચાઓ કરી છે અને ખાસ મિત્રો આપને પ્રાર્થના છે કે આપનો વિશાળ મકાન ભલે કરો, આપનો વિશાળ મહેલ ભલે કરો, પણ એમાં જો સુંદર મજાનું મંદિર હશે ને તો આપના જીવનમાં દુઃખ નહીં આવે. મિત્રો, આ જ પ્રમાણે વિશેષ ચર્ચાઓ તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ કોઈ પણ માધ્યમથી આ વિડીયો જોતા હો, ફેસબુકના માધ્યમથી વિડીયો જોતા હો તો અમારા ચેનલને ખાસ કરીને મિત્રો ફોલો કરી લેજો. યુટ્યુબના માધ્યમથી જોતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.